હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, આજે સવારમાં છ સાત વાગે હે સાત વાગી જાય અને સાત વાગે આપણે વ્લોગ ચાલુ કરી દીધો. તો રાતે તુલસી વિવાહ હતા અને જો આવું કંઈક હતું તો આપણે સવાર સવારમાં વ્લોગ કરી દીધો એ ચાલુ. તો જો હજુ ઠાકર ભગવાનના માતા તુલસીના લગ્ન મસ્ત રીતે એકદમ સંપન્ન થઈ ગયા. જો ગણેશ પણ બેસાડા થયા. અને જો આમાં હે ને અમે આ કોળિયું રાખતા હતા ને તો આ કોળિયું ડૂબી જતું હતું. તો આપણે એને કોળિયું રાખતા હતા ને એટલે કોળિયું ડૂબતું ડૂબી જતું હતું. પછી આપણે હે ને એવો જુગાડ કર્યો કે એક પુઠ્ઠું અને પુઠ્ઠા ઉપર હે ને જો દીવા કાળા પુઠ્ઠાની ઉપર દીવા કરા ને એટલે પુઠ્ઠું પાણીની અંદર તરતું રહેતું હતું, એટલે મસ્ત મજાનું કંઈક વ્યૂ આવતું હતું. અને આપણે બધા ઝાડવાને ને આપણે ઉપયોગમાં લઈ લીધા એકદમ મસ્ત જે. અને લાઇટિંગનું તો કામ જ કંઈક મસ્ત મજાનું થઈ ગયું હતું. અને ભગવાન ઠાકરના જો આવી રીતના કંઈક તૈયાર કર્યા હતા. અને માતા તુલસી મસ્ત રીતે અમારે જો અહીંયા આ એમનો શણગાર વધેલો અને લાઇટિંગનું કામકાજ મસ્ત રીતે થઈ ગયું હતું. આ બધું લાઇટિંગને એવું બધું હવે લઈ લઈએ થોડુંક આપણે. આ ગણપતિ બેસાડ્યા હતા, આ દૂધ માતા તુલસીને ચડાવવા માટે. અને આવું કંઈક વ્યૂ છે આપણા ઝાડવાની અંદર શણગારેલું ફૂલથી. જો આખો દિવસ કાલે હે ને આખો દિવસ તૈયારી કરી ત્યારે આવું બધું બન્યું. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો આજના વ્લોગમાં. હેલો મિત્રો, તો આજ આપણે એને દવા છાંટવાની ચાલુ કરવાની છે. તો એરંડામાં દવા છાંટવાની છે. તો આપણે બધું કામ પંપની બધું કમ્પ્લીટ રાખી દીધું છે. પહેલાં પંપની દવા બનાવી લઈએ, પછી છાંટવાનું કામકાજ કરીએ. તો કેવી રીતની દવા બનાવવાની એ બધું પહેલાં જેટલા પંપ બનાવવાની એટલું આ ટબના પાણી લઈ લેવાનું. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને આપણે દસ પંપ છાંટવાના છે આજે, એટલે દસ પંપની બનાવી નાખીએ. દીપક બોલતો રહે ક્યારેક. જેટલા પંપ નાખવાના હોય એટલા ઢાંકણા નાખી દેવાના.
તો આ હે ને દસ પંપની આપણે દવા બનાવી. હવે તો એને સેફટી રાખવી, કેમ કે છોકરાઓ કરે હોય ને એટલે બધી સેફટી રાખવાની. અને આપણે હવે એકદમ એને બાંધી દેવાનું હે માથું.
થોડો ટેસ્ટ કર.
કેમ ચોર ગુંડા બનતા હોય એમ બની જવાનું બારટિયા.
દેખાઈ જાય ત્યાં સો.
હમ ફેસ કવર કરી દીધું બસ.
બધું ઉતાર આવે.
બોલ તો ખરો.
તમે બોલો ને, અમારે ચા બોલવાની જરૂર
હવે તો આ બંધ તો કર, તો નહીં
બસ હવે આ કરી દે.
નહીં કરે.
એ નહીં, તું ખાલી પંપ જ ઉતાર નેચે તો કરવું છે.
બસ બસ હવે આવજો.
મિત્રો, તો આપણે એને kayrav ahir જો
કેવી કેટલી કેટલા દવા છાંટવાની?
દવા છાંટવા મિત્રો આવ્યા છે. જો મિત્રો, અમને તો ચારે મગા મિત્રો ને પેક કરી દીધું છે. આ જો વારી, આ વારા. તો મિત્રો જો ભેંસા માટે જો મિત્રો સેફટી છે. આ એમનું ટ્રેક્ટર છે. જો મિત્રો અહીંયાથી આપણે જવાનું છે અને જો
જો આપણે વાડીમાં આવી જાય ને વાડી હવે એરંડામાં અંદર દવા છાંટવાની છે.
આવડે છે ને છાંટતા?
છાંટતા ને આવડે, પણ તો પેલી વખત છાંટું તો એમ ઘરે આમાં આ વખત.
હા
હેલો મિત્રો, કોમેન્ટ કરી દેજો જે કોઈને દવા છાંટવી હોય ને અહીંયા આપણે આવી જશું એમ.
મિત્રો, દવા છાંટવા મિત્રો ઓર્ડર લેવા આવે તો તમારે છંટાવી હોય તો કહેજો, કોઈ દેખાતા નહીં.
ચશ્મા પહેરવાના હતા, હજુ ચશ્મા પહેરવાના હતા.
જો હે ચશ્મા ને જો મિત્રો આમને આઈ
પેલા ભાણાને કે ભાણો લેતા આવે, ભાણા આમ કે કે ચશ્મા પડે લેતા આવેલા.
આમને હે ને આયડા છાંટતા, આયડામાં દવા છાંટતા હતા મિત્રો ચશ્મા પણ પહેરવા આવ્યા છે માણસો મિત્રો, સેફટી માટે હો. તમે પણ પહેરજો મિત્રો વ્હાઈટ કલરના ચશ્મા. જો હે ને બાકી
એક મસ્ત પાછળથી ફોટો લઈ લે.
તો વિડીયો બની ગયો.
લે આ કાપ.
માથામાં એલોવેરા નાખેલા.
આમણે
જો મેં એક જ એલોવેરા ખાલી આવ્યું હતું ને એમાં કેટલા ઉગ્યા જો, અને આ બે બીજા નવા ઉગ્યા. એક અંજીની લઈ જઈએ.
હા બધા આવે.
કેવી રીતે નાખવાનું
મને ક્યાં આવડે હું ચાલ.
એમ નથી બનાવવાનું, થોડો કોરો આવે. હેલો મિત્રો, તો જો આપણી એક ભેંસ બીમાર થઈ ગઈ ને એના માટે આ છે ને દવા બનાવજો. તો આ દવા શું એ ખબર હે? આપણે જે મકાનમાં વપરાય ને એ રેત છે, અને રેતને એકદમ ગરમ કરી નાખવાની. ગરમ કરીને આવી રીતે કાબો રાખી દેવાનો. હવે એકદમ આ ગરમ થઈ ગયેલી છે, તો આને હે ને પકડી આવી રીતે રાખી દેવાનું, પછી આમ પોટકી વાળી દેવાની, બંધ કરી દે.
આને કહેવાય વર્તુળ.
આપણી આ વાળી ભેંસ છે ને એ બીમાર થઈ છે, એને એક પગમાં અહીંયાથી હે ને પગમાં એને કંઈક તકલીફ થઈ છે, તો એને આવી રીતનો આ રેત ગરમ કરેલો, આમાં રેત ગરમ કરેલો છે, અને એને અહીંયાથી હે ને આવી રીતનું બે ત્રણ દિવસ પહેલાંથી થયેલી છે, પણ થોડુંક આપણે બે ત્રણ દિવસથી આ ટ્રીટમેન્ટ ચાલુ છે એટલે હવે સારું છે. એના માટે હે ને જો આવી રીત કરવાનું. અહીં ખરપડી, અમે અમારે આ કને અમારી ભાષામાં એમ કહેવાય કે ખરપડી થઈ, ખરપડી થાય ને તો આવી રીતનું કરવું પડે તો સાજી થઈ જાય. બે થી ત્રણ દિવસથી આવું થયેલું હતું, પણ મેં કીધું કંઈક સાજી થાય ને પછી આ ઉપાય આ ઉપાય કરીને એનો આપણે વિડીયો બનાવીએ. જો આવી રીતનું થયું છે. બહુ ગરમ કરે કપડામાં રાખી અને આવી રીતનું હલકું હલકું આમ કરવાનું એટલે સાજી થઈ જશે. બે ત્રણ દિવસ લાગશે પણ એકદમ રેડી થઈ જાય.
આ છે અનુભવ.
આનું
મુંબઈના રહેવાસી છે.
આનું શું કરે છે? આને શું કહેવાય? આને આને શું કહેવાય?
ગાય.
ગાય કહેવાય? બોલો, આ મુંબઈ ના મારા બાજુ પર
આ મુંબઈ ખબર જ પડતી ગાય કેવા ભેંસ
આ મુંબઈનો રહેવાસી કે આને ગાય કહેવાય.
પકડ પડતી નહીં, પકડ હક પકડ.
હજી કર.
ફિર વાંસી કરું આમ તા
નહીં, એલા ભાગશે આને
What happened?
આ બાજુ પર
See, I face. Okay,
ગંતાતી. અને વાન શું કહેવાય એનું?
પેલા ભેંસને ખવડાવી, ભેંસને ખવડાવી.
Hello,
એનું એનું
તું ખા, ભેંસ તું એ
અનુ, આને શું કહેવાનું?
બફેલો શું કહેવાય? બફેલો, ભેંસ, ભેંસ.
Buffalo. Buffalo. Buffalo.
કરતા કરતા આનું કરતા.
અંજી તું આ બાજુ જતી રહે, બીજી ભેંસો બધી બતાવી દે.
હું હું આમ લઉં તો મારું ભેંસમાં જ ગણે.
મને બેરે.